નમસ્કાર મિત્રો, હું નિરુપમા મકવાણા. સૌપ્રથમ તો અમૃત મહોત્સવ ઉજવણી પ્રસંગે શાળા અને શાળા પરિવારને હાર્દિક શુભેચ્છા. ભવિષ્યમાં આપણી સંસ્થા પ્રગતિના ઉચ્ચતમ શિખરો સર કરે એ જ પ્રભુ પ્રાર્થના. મિત્રો, મારો 1990થી 2018 સુધીનો સુદીર્ઘ સેવાકાળ અને એમાંય 1991થી 2005 સુધી સળંગ 15 વર્ષ ધોરણ 12ના વર્ગ શિક્ષક તરીકે કામ કરવાનું પરમ સૌભાગ્ય પ્રાપ્ત થયું અને એમાંય આપ સૌનો સહકાર અને અમારા પરની શ્રદ્ધા એ અમારું ભૂતકાળનું અમૂલ્ય નજરાણું બની રહ્યું છે. શાળામાં અમૃત મહોત્સવની ઉજવણી છે અને એમાંય ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહમિલન જાણે કે સોનામાં સુગંધ ભળી. મારો રાજુલા સાથેનો નાતો આમ જુઓ તો એવો ને એવો અતૂટ જ રહ્યો છે, કારણ કે જ્યારે મન થાય છે ત્યારે રાજુલા આવી જાઉં છું, થોડા દિવસ રોકાઉં છું. સ્થાનિક વિદ્યાર્થી મિત્રોને તો અવારનવાર મળવાનું થાય જ છે, પરંતુ સ્નેહમિલન પ્રસંગે આપ સૌને એક સામટા બહોળી સંખ્યામાં મળવાનું થશે એ આનંદ અનેરો છે. હું તો આવું જ છું, આપ પણ પધારો. અસ્તુ, આભાર.